હું કોકરોલ ગામની વતની કલાતીબેન મણિભાઈ પટેલ, ખેડૂત. હુડા હટવો જોઈએ એટલે હટવો જ જોઈએ. હું ખેડૂત આમ ખેડૂત જ છીએ, મારે કોઈ સરકારી નોકરી નથી. મારા અમે પણ ખેતી કરતો તો મારો દીકરો પણ ખેતી કરે છે. ત્રણ એકર જમીન છે. જો મારી જમીન જતી રહે તો અમે પશુપાલન નો ધંધો કરીએ છીએ અને ખેતીમાં જીવીએ છીએ, તો એ જતી રહે તો અમે કઈ રીતે જીવન ગુજારીએ અમારું? હુડો હટવો જોઈએ એટલે હટવો જોઈએ. અમારી જમીન નહીં આપીએ એટલે અમે નહીં જ આપીએ. આગળ આંદોલન કરવાનું થશે તો અમે રોડ ઉપર ઉતરવાના આવશે તો બી ઉતરશું. અને અમારા પ્રતિ તાલુ હિંમતનગર તાલુકાના આખા ખેડૂત મિત્રોનો અમારો સહકાર છે અને એ લોકો અમારી સાથે આવવા તૈયાર છે. કલાતીબેન મણિભાઈ કોકરો.
વરસતા વરસાદ વચ્ચે હુડાના વિરોધમાં ભાગ લીધો છે.
અમારા ખેડૂતોની મોટા ભાગની જમીન હુડામાં જાય છે. અમારા ભાઈઓ પચાસ દિવસથી ખડે પગે છે, એ સરકારને દેખાતું નથી. અને અમારા ખેડૂતોની બધી જ જમીન એમને જોઈએ છે. અમારા કોઈ કાર્ય હુડો જોઈએ નહીં, એટલે ના જ જોઈએ અમારો હુડો.
કયા પ્રકારની સમસ્યા થાય છે મહિલાઓ, યુવાનો અને ખેડૂતોને?
અમારા ઘણા ખેડૂત ભાઈઓ જોડે પશુપાલન ને ખેતી જ નહીં રહે તો અમારા ખેડૂત ભાઈઓ કઈ રીતના પશુપાલન ને ખાવાનું ને બધું આપશે? અમારી નાના નાની જમીનો બદલે અમુક ખેડૂત જોડે તો એકર જ જમીન હોય એ બી છીનવી લે છે સરકાર. તો સરકારને કેમ ખબર નથી પડતી કે અમારે હુડો ના જોઈએ તો ના જ જોઈએ અમારે.
સંમેલન થયું, કેવા પ્રકારની વાત થઈ? આવનાર સમયમાં શું કરશે મહિલાઓ?
મહિલાઓ જો આ હુડાનો કોઈ નહીં આવે તો આનાથી ઉગ્ર અમે આંદોલન કરશું, પણ અમારે હુડો તો ના જ જોઈએ, ના જ જોઈએ. પટેલ શ્વેતા, કોકરોલ સરપંચ.
સંમેલનમાં અગિયાર ગામ તરફથી કાંકરોલ ગામની નિવાસી રિશ્તા પટેલ હું કહેવા ચાહું છું કે મારી મારા દરેક ગામની સ્ત્રીઓ સવારે વહેલા ઉઠીને ચાર ચાર વાગે ભેહો દોવે, ખેતરમાં જાય અને તમે અમારી જમીન જ લઈ લેશો તો ક્યાંથી ખેતરમાં જાય, ક્યાંથી દૂધ નીકાળે? દૂધ નહીં નીકાળે, ખેતરમાં નહીં જાય તો અનાજ નહીં આવે, તો અનાજ નહીં આવે તો આખા હિમ આખા ભારતમાં કેવી રીતે લોકો પોતાનું પાલન પોષણ કરશે? તો તમે પ્લીઝ હુડો રિમૂવ કરો. We want justice for HUDO. મારું નામ રિશ્તા.
બધા અહીંયા હુડો રદ કરવા માટે એકઠા થયા છે. સરકાર તમને ચેતવણી, ખેડૂતો ચેતવણી આપે છે કે હુડો રદ થવો જોઈએ, હુડો રદ થવો જોઈએ કે આ લોકો કેટલી મહેનત કરે છે કે તે લોકોનો પરસેવો કેટલો પડે છે, પણ તમને થોડું તો વિચારો કે ખેડૂતોને શું વીતે છે તેમના ઉપર. તેમના ખેડૂત તમે જમીન લઈ લેશો તો ખેડૂતો શું કરશે? નિશ્ચિત થઈને બેસી જશે. એટલે મહેરબાની કરીને સરકાર તમને ચેતવણી આપીએ છીએ અમે કે હુડો રદ કરો. સરકાર તમારા તમારા ટેકે ખેડૂત નથી જીવતા, પણ ખેડૂતના ટેકે તમે સરકાર જીવો છો એટલું યાદ રાખજો. પરંતુ હુડો રદ થવો જોઈએ એટલે થવો જ જોઈએ, ગમે તેમ કરી.
શું નામ?
રિયા પટેલ.
હિંમતનગરની અંદર હુડાની જે આ ભવાઈ માંડી છે એના ઉપર હું બે શબ્દો કહેવાનો છું. હુડાની મોડી ભવાયો રે, એમો ખેલ ખેલ્યા તે બહુ કાળા. બડી બડી બિલ્ડિંગો, બ્રિજ, ગાર્ડન, રંગબેરંગી ફુવારા અને રિંગ રોડ નો સપનો બતાવીને આ ખેડૂતોને રોડ પર લાવી દેવાના. અરે જેનું ખાધ્યું તમે એનું જ ખોદ્યું, આવા નેતાઓ તમે ન કોમા હુડાની મોડી ભવાયો રે એમો ખેલ ખેલ્યા તે બહુ કાળા. જાગો જાગો રે મારા ખેડૂત વીરો, તમે પરુણા લાવો આડી વારા. અરે માથે લાહોડ નો નાથો નાખીને પછી ઇન બળદિયા બનાવી જોતરવાના હુડાની મોડી ભવાયો રે એના ખેલ ખેલ્યા તે બહુ ખારા. છેલ્લી લીટી, અરે કાન ખોલીને તમે ધીરજથી સોંભળો, અમે વિકાસ નથી રોકનારા, પણ હુડાના દલાલો, આ કમિશન ખાનારાઓ અને આ સત્તાના મદને અમે ઉખાડીને ફેંકવાના હુડાની મોડી લડાયો રે. જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. મારું નામ ધીરજ લેવા, હિંમતનગર.
આજ રોજ હુડા સંકલન સમિતિના આયોજન મુજબ આખા હિંમતનગર તાલુકાના ખેડૂતોનું મહાસંમેલન હતું. હુડા હટાવવા માટે હુડા જે કોઈ મિત્રોને લાવવાનો રસ હોય, ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે એમને સદબુદ્ધિ આપો અને હુડા હટાવવાની વાત કરે. અમારી બહેનો હિંમતનગર શહેરમાં એક એક ઘેર પત્રિકા આપવા માટે જઈ હતી, પણ એમાંથી અમારા ધારાસભ્યના ઘેર ગઈ ત્યારે ધારાસભ્યએ અમારી બહેનોને આવકાર ના આપ્યો, ઘરનું બારણું ના ખોલ્યું. એથી અમારી બહેનોને ખૂબ દુઃખની લાગણી થઈ છે. અને બહેનો એમ કહે છે કે આપણો ચૂંટાયેલો પ્રતિનિધિ જો અમને દર્શન આપવા તૈયાર ન હોય તો એ પ્રતિનિધિ હુડો લાવવામાં રસિક હોવો જોઈએ. અને હું તો મારા ખેડૂતોને વિનંતી કરું છું કે આવતી પૂનમ આપણે બધા ફરી આવીએ, જો હુડા રદ થતો હોય તો. પણ હુડા રદ રદ ને રદ, બાકી કોઈ વાત જોઈએ નહીં.
આવનાર દિવસોમાં કયા પ્રકારના નિર્ણય રહેશે હવે?
આગામી દિવસના નિર્ણયોનો ઘરો અત્યારે ફોડાયો નથી, પણ જિલ્લા લેવલના કાર્યક્રમો થવાના છે, એમાં કોઈ શંકા નથી.
એકાવન દિવસથી અમારા અગિયાર ગામ હુડાના વિરોધમાં આંદોલન કરી રહ્યા હતા. અમારા જે પ્રશ્નો છે કે હુડાનો અમે વિરોધ કરી રહ્યા છીએ, અમારી ચાલીસ ટકા જમીન સીધી લીટીમાં કાપી લઈ સાત હજાર છસો એકર જેટલી જમીન અમારી કાપી લેવાના છે. આ વાત અમે હિંમતનગર તાલુકાના એક એક ગામ સુધી પહોંચાડી. એ લોકોએ અમને સમર્થન આપ્યું અને આજે વીસ હજાર જેટલા ખેડૂતો અમારા સમર્થનમાં આખો તાલુકો અમારી સાથે આવ્યો અને એમને કીધું છે કે અમે તમારી સાથે હવે ઊભા છીએ. અને અમે આજે હુડા હિંમતનગર જેવી નાના ગામડા જેવી નગરપાલિકામાં આવડી મોટી યોજના કે જે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી મોટી મોટી મેટ્રો સિટી અને મહાનગરપાલિકામાં આવતી હોય છે. ગુજરાતની સૌ પ્રથમ નગરપાલિકા જે હોય હિંમતનગર, તો તેમાં આવો હુડાનો કાયદો લાવવામાં આવ્યો છે, તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. આજે અમારો આખો તાલુકો, અમારો સર્વ ખેડૂત સમાજ અમારી સાથે જોડાયો છે અને ભવિષ્યમાં આ હુડા અને હુડા લાવવાવાળાને હટાવી દેવા માટે અમારો તાલુકો કટિબદ્ધ છે.
અત્યાર સુધીમાં રાજનૈતિક રીતે પદાધિકારીઓને કોઈ રજૂઆત કરવામાં આવી હોય?
અમે લોકશાહી ઢબે અહીંના જે પણ અધિકારી, પદાધિકારી અને મુખ્યમંત્રી સુધી અમે અમારો અવાજ પહોંચાડ્યો છે. નવું મંત્રીમંડળ બન્યું છે, એને પણ લાભ પચમ પછીનું શુભ મુહૂર્ત અમે કરાવવાના છીએ અને અમારી માંગ એમના સુધી લઈ જવાના છે.
સ્થાનિક સ્થાનિક કોઈ નેતાઓએ તમને સમર્થન કર્યું હોય તેવું કોઈ ખરું?
ધારાસભ્ય સાહેબ અમને એકવાર મળ્યા છે, અભ્યાસ કરવાનો બાકી છે. આવડી મોટી યોજના અભ્યાસ કર્યા વગર લાવી દીધી છે એમને, એટલે અભ્યાસ કરવા એકાવન દિવસ તો થઈ ગયા છે. હવે એમનો સમય પૂરો થાય છે. હવે મહિલાઓ તમને આમંત્રણ આપવા નહીં પણ તમારો ઘેરાવો કરવા ના આવે એ માટે પંદર દિવસમાં હુડા રદ કરવાનો કાગળ લઈને અમારી જોડે આવી જાઓ.
સત્તા પક્ષના કોઈ સદસ્યો તમારી સાથે જોડાયા હોય?
અમારી સાથે હિંમતનગર તાલુકા પંચાયતના તમામ તાલુકા સદસ્યો અમારી સાથે જોડાયેલા છે. ટૂંક સમયમાં એ પણ એમના જે પ્લેટફોર્મ એમને આપણે બધાએ ચૂંટીને પૂરું પાડ્યું છે એનો ખૂબ સારો ઉપયોગ કરીને હુડા રદ કરવા માટેનું એ કાર્યવાહી કરવાના છે.
જવાન જય કિસાન. ધારાસભ્ય અમને હુડો બતાવ્યો છે, એને ખબર નહીં કે ધારાસભ્ય કોને બનાવ્યો છે? અમે બનાવ્યો છે, ચૂંટાઈ અમે લાવ્યા છે એનું. એ અમને હુડો બતાવવા નીકળ્યો છે. અમારી જમીન એનું લેવી છે, એની તિજોરીઓ ભરવી છે એનું. અમારો પશુ એનું નહીં ભર્યો અમારા જમીન ઉપર, અમને ભર્યો છે પરસ્યો. તાનો અમે જમીન વસાઈ છે. આ એ જમીન લઈ લે તમારે શિયાળો રોડ ઉપર આવી, રોડ ઉપર બેસી અમારા તો ધારાસભ્યનો શિયાળો રોડ ઉપર બેહવો જોવું, કારણ કે અમે ચૂંટાઈ લાયા છે તાનીનો શિયાળો ફરે છે. જેની ગાડામાં મોટી મોટી ગાડામાં ફરે છે, એને ખબર પડે ને. સાયકલ લઈ ગયા, સાયકલ લઈ રસ્તામાં હેડતો જોવીનો શિયો. આજે અમારો શિયો હેડતો કરે છે ને.
પત્રિકા આપવા માટે કહેતા દરવાજા નતા ખોલ્યા.
હા, પત્રિકા જતો તો પણ ખોલે ના. આમ તો ધારાસભ્ય બનવું તો ને એટલે ઘેર ઘેર ને કરતો તો હાલવા, અને અમે જો એટલે દરવાજા બંધ કરી દીધા. તને દરવાજો ખોલ્યો હોત ને તો એને ખબર પડી હોત. ગાભો કદી ગાલોતી ના. આ તો સ્ત્રીઓ બધી એને પોતી વળો અને હજી એને ને કરતો એટલું એટલું થવું જો અખબાર ને કરવું હોય એટલે વિચાર કરો કે આ સ્ત્રીઓ નહીં મેલવાનું. એટલે એને ખબર પડવાની છે કે અમે બીજી વાર તો ચૂંટણી ક્યારે નહીં આવે. એને હુડો બતાવે છે ને મને તો એને ખબર પડે કે અમે દાદા છે, એને કદી નહીં બનાવીએ એમ.
શું નામ આપનું? શું નામ તમારું?
રેખાબેન પટેલ.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.